નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આપણે રાજકારણમાં આપણે જોઈએ છે કે હમણાં જે નેતાઓ ભાષણો આપતા હોય છે ને એમાં અસભ્ય ભાષા અને ગાલી ગલોચની સંસ્કૃતિ ઘૂસી ગઈ છે, એ શરૂ જ થઈ ગયું છે. તો એ આ બધું કોણે શરૂ કર્યું એ ચોક્કસ કહેવું મુશ્કેલ છે ને અભ્યાસનો વિષય છે. પરંતુ પહેલાં નેતાઓ ગમે એટલો એમનો વિરોધ પક્ષના નેતાઓ હોય, વિચારધારાનો વિરોધ હોય, ગમે તે હોય, પણ એમના પ્રત્યે વાતો કરતા હોય, ભાષણો કરતા હોય ત્યારે ભાષામાં હંમેશા શાલીનતા હોય અને આવું અસભ્ય ભાષા ના બોલતા હોય. કટાક્ષ મારતા હોય, બધા કટાક્ષ ટોન્ટ મારતા હોય, પણ અસભ્ય ના હોય. મેં ઘણા બધા નેતાઓને સાંભળ્યા છે, વર્ષોથી સાંભળ્યા છે. ઇન્દિરાજીને સાંભળ્યા છે, મોરારજીને સાંભળ્યા છે. જનતા પાર્ટી વખતે બધા કોંગ્રેસના વિરોધી નેતાઓ હતા બધા જનતા દળમાં અને જનતા પાર્ટીમાં, એ બધાને સાંભળ્યા છે મેં, પણ બધા શાલીનતાથી વાત કરતા. વાજપેયીને સાંભળ્યા છે. હા, તો આ જે ગાલી ગલોચની ને અસભ્ય ભાષા બોલવાની અને વિરોધ પક્ષના નેતાઓ વિશે આવું બોલવાનું એ શરૂ કોણે કર્યું એ અભ્યાસનો વિષય છે, રસનો વિષય છે, રસનો બી વિષય થઈ જાય. તો મિત્રો, આ ઓગણીસો એંસીના દાયકામાં સાઉથમાં ડીએમકે ને એઆઈએ ડીએમકે ને એ બધા નેતાઓ જે હતા એ એકબીજાના વિરોધી નેતાઓ વિશે અસભ્ય ભાષામાં વાતો કરતા હતા, એવો એક મને થોડુંક યાદ છે. અને ત્યાર પછી બધું એકદમ અસભ્ય ને પેલું શું ઉગ્ર ને હિંસક ને એ ટાઈપનું બોલવાનું શરૂ કર્યું હોય ને તો શિવસેનાએ શરૂ કરેલું. એ ગમે તે ભાષામાં બોલતા, મુંબઈના ના હોય, મહારાષ્ટ્રીયન ના હોય, એમના વિશે પણ ગમે તેમ બોલતા અને બધું ઉગ્ર આમ હિંસક બધી ભાષાઓ વાપરતા એ લોકો. ત્યાર પછી સાધ્વી ઋતંભરા અને વિશ્વ હિન્દુ પરિષદના તોગડિયા ને એ બધા બહુ આકરીને બધી એવી ભાષા વાપરતા, ઉગ્ર ભાષા વાપરવા એ લોકો ટેવાયેલા હતા. અને અડવાણીએ રથયાત્રા કાઢી હતી અને એ વખતે પછી શું છે કે વિધર્મીઓ વિશે ગમે તેમ બોલવું એ બધું શરૂ આ લોકોએ કરેલું થોડુંક. મને યાદ છે તોગડિયા અને સાધ્વી ઋતુંબરા, એને એ લોકો ખુશ થતા કે જોયું કેવું આમ બેબાક બોલે છે. એ બેબાક નહોતું, એ અસભ્ય હતું. પણ હવે લોકોને ગમતું હતું, કારણ કે એમાં ધર્મની શું કહેવાય, એમાં ધર્મને વચમાં લાવતા હતા. એટલે બધા હિન્દુઓને એવું લાગે કે જોયું મુસલમાનો વિરુદ્ધ કેવું કડક ભાષામાં વાત કરે, પણ એ ખરેખર ખોટું હતું, કારણ કે એ પછી બુમરેંગ થઈને આપણી ઉપર પણ આવતું હોય છે. એટલે ત્યાર પછી એમણે જે શરૂ કરેલો ત્યાર પછી તો આપણા ઓવૈસીને બધા નેતાઓ પણ એવું એનો ભયને બધા પણ બોલતા હોય છે. પણ આ જે હમણાં જે માહોલ ચાલી રહ્યો છે કે પ્રધાન સેવક નરેન્દ્ર મોદી ની માતાને જે ગાળ દીધી એના ઉપરથી આ ઇસ્યુ શરૂ થયો છે. તો મિત્રો, આ જે અસભ્ય ભાષા બોલવાની શરૂઆત આમ તમે જુઓ તો રાજકારણમાં મોદીજીએ ખૂબ પોતે જ શરૂ કરી છે. પણ કોણ કે એમણે પોતે જ શરૂ કર્યું છે ખરેખર તો. આમ એના પહેલા જે બધા બોલતા હતા પણ એ બધા ઉગ્ર આક્રોશ ને એવું બધું બોલતા હતા, પણ વ્યક્તિગત કોઈને સંબોધી આવી રીતે અસભ્ય ભાષામાં બોલવાનું એ મોદીજીએ પોતે શરૂ કર્યું છે. સ્થાનિક નેતાઓ ડીએમકેમાં ને એ બધા બોલતા હશે બહુ ચોક્કસ, હવે તો મને એમની તો ભાષા જ આપણને આવડતી ના હોય એટલે શું બોલતા હતા એ ખબર ના હોય. શિવસેનાવાળાને બધા ઉગ્ર ભાષા બોલતા હતા વિધર્મીઓ વિશે ને મહારાષ્ટ્રના ના હોય એવા લોકો વિશે, એ પણ અલગ વસ્તુ છે. પણ આ તો ચોક્કસ શબ્દ પ્રયોગો કરતા હતા ચોક્કસ મહિલાઓ માટે ને બધા, એ મોદીજીએ શરૂ કર્યું છે. હા, એના પહેલાં ક્યારેય નેતાઓ આવું નહોતા બોલતા. ઇવન ભાજપમાં પણ, એટલે ભાજપે શરૂ કર્યું અથવા ભાજપના હિન્દુવાદી ટેકેદાર સંપ્રદાયોને બધા શરૂ કર્યું, વિશ્વ હિન્દુ પરિષદને એવું કહીએ તો એ ચાલે. ઇવન આરએસએસમાં પણ આવી ભાષા નહોતી. આરએસએસના નેતાઓના પ્રવચનો આપણે સાંભળ્યા છે. ઇવન હાલ મોહન ભાગવતનું પણ તમે સાંભળો, એટલું અસભ્ય નથી બોલતા. હવે ઇવન વાજપેયીના તમે ભાષણો સાંભળો, કેટલી શાલીન ભાષા હતી એમની. ભાષા સાંભળવા તો સ્પેશિયલ અમે જતા, એ આવવાના હોય કે એવું હોય કે તો ટીવીમાં કે રેડિયોમાં આવવાનું હોય તો ખાસ સાંભળતા, કારણ કે એક તો કવિ હતા, ઉત્તર ભારતના હતા, ભણ્યા હશે ઉર્દુ ઉર્દુ બધું સરસ. એટલે ઉર્દુ તો ભાષા જ શાલીનતાની છે. ઉર્દુ ભાષામાં તમને તું તારી મળે જ નહીં, કેસે હો જનાબ, એકદમ આમ મીઠી લાગે ભાષા. એટલે ભાષામાં તો તુચકાર છે જ નહીં, આખી ભાષામાં જ નથી. એ તો બહુ વિવેકી ભાષા લાગે. હવે એવી ભાષા ભણેલા બાજપેયી હોય તો એમની ભાષા તો એકદમ શાલીન હતી, બહુ મજા આવતી. અને એક તો કવિ હતા, એટલે એમની ભાષામાં તો કાવ્યાત્મક રસાળ શૈલી હતી, સરસ એમની ભાષા. એટલે એ તો આવું અસભ્ય કદી બોલતા નહોતા, ભલે ભાજપના હતા. વિરોધ પક્ષ માટે, ઇન્દિરાજી માટે ક્યારેય એ આકરા શબ્દો વાપરતા હોય, પણ ભાષા શાલીન હોય એ જોવાનું. ઇવન અડવાણીની વાત કરીએ તો અડવાણી પણ કદી આવું બોલતા નહોતા. એમના એ મૂળ પાકિસ્તાનથી ભાગલા પડ્યાના આવ્યા હોય તો એમનામાં થોડી કટુતા હોય, પણ એ પણ ક્યારે એવી ભાષા એમણે નથી વાપરી. ઉગ્ર ભાષા બોલવી, થોડી આક્રોશવાળી, એ અલગ વસ્તુ છે, પણ ભાષામાં શાલીનતા ના હોવી એ પણ અલગ વસ્તુ છે. મિત્રો, આમાં એવું છે ને કે તમારી ભાષા ઉપરથી તમે કેવા માહોલમાં ઉછર્યા છો એની થોડીક સમજ પડી જાય કે કયા માહોલમાં આમનો ઉછેર થયો હશે. એવું નથી કહેતો કે બેડ લેંગ્વેજ હોય એટલે બેડ માણસો હોય, એવું નથી કહેતો. અને બહુ સારી વિવેકી ભાષા હોય, બધા માણસો સારા હોય ને કદી ખોટું ના કરતા હોય, એવું નથી, એવું જસ્ટિફાય ના થાય. પરંતુ તમે કયા માહોલમાં ઉછર્યા છો એ પ્રમાણે તમારી ભાષા કેળવાતી હોય છે, એ એ હકીકત છે અને એનો મને અનુભવ છે. અમુક પ્રદેશમાં એકદમ તુચ્છકારજનક ભાષા હોય છે. એ બોલનારા ખરાબ હોય એવું નથી કહેતો, એ બોલનારા ખરાબ હોય એવું નથી કહેતો હું, હું એવું જસ્ટિફાય નથી કરતો. પણ અમુક એરિયા તમે જુઓ તો તુચ્છકારજનક ભાષા વધારે હોય, અમુક એરિયા માનવાચક ભાષા વધારે બોલાતી હોય. ઉર્દુ માહોલમાં તરસ એકદમ બધું તહેજીબવાળી ભાષા જ એવી હોય, આદરવાળી હોય, અદબવાળી ભાષા હોય. એટલે આપણે ગુલઝારને બધાને સાંભળ્યું તો કેવું મજા આવે છે, જાવેદ અખ્તરને એ બધાને સાંભળીએ છીએ તો કેટલું સરસ આપણને કેવું આમ મીઠું લાગે. ઇવન મને યાદ છે કે હું એકવાર હોસ્પિટલાઇઝ હતો બહુ વર્ષ પહેલાં, ત્યારે એક પાકિસ્તાની ડૉક્ટર આવતા હતા, ફિઝિશિયન મારું મને ચેક કરવા આવતા હતા. તો આમ એન્ટ્રી મારે ને તો કેસે હો જનાબ એવું સ્ટાઇલમાં બોલે તો આપણને એવું થાય કે કેટલું મીઠું બોલે, કેટલું સરસ બોલે. એટલે મિત્રો, આ તમારી ભાષા ઉપરથી તમે કયા માહોલમાં ઉછર્યા છો એ સમજ પડી જાય.
એટલે માનો કે અમારા અમે એ રીતે એવા માહોલોમાં ઉછેરે ઉછરેલા છીએ. એવું નથી કહેતા કે અમે બહુ મહાન છે, એવું નથી કહેતું, પણ એવા માહોલોમાં અમે નો અનુભવ છે ને ઉછરેલાય છીએ. અમે સાબરકાંઠામાં જઈએ, અમારા બેન દીકરીઓને ફોઈઓના ત્યાં, અમારા બુવાજીઓના ત્યાં અને બહેનોના ત્યાં જઈએ અમે, તો ત્યાં ભાષા એકદમ માનવાચક. નાના છોકરાને કોઈ તુતારી ના કરે, તુતારી ના કરે. ઇવન ગુજરાતમાં થોડું આપણે તમે ને એવું બધું કહીએ, પણ સાબરકાંઠામાં અમે અમારા સમાજમાં જઈએ ત્યારે ત્યાં ભાષા એકદમ ચેન્જ. ત્યાં તમે કહેવું પણ તુચકારજનક લાગે, આવો બેસો કે એવું તુચકારજનક લાગે, એ ટાઈપનો માહોલ હતો. ત્યાં આપ આપ કે તમે ના બદલે આપ કહેવું પડે, અને આવો અને બેસો ને એવું બધું નહીં, પધારો બિરાજો. એટલે કારણ કે એ બધો મૂળ રાજસ્થાનથી આવેલા છે એ બધા ઓરિજિનલી. એટલે ત્યાં અમારા બધા સંબંધીઓ જે છે એ મૂળ રાજસ્થાનના છે, જોધપુર, જયપુર એ બાજુના ઓરિજિનલી. હજાર ખાસા વર્ષો થઈ ગયા, બસો પાંચસો વર્ષ થઈ ગયા હશે. એટલે એટલે એમની ભાષાનો માહોલ જ અલગ છે. ત્યાં તમે કહેવું બી તુચકારજનક લાગે, એટલે આપ કેવું. અને ઘણા લોકોની એવી માન્યતાઓ હોય, અમે કદી અમારા મધરના અમે કદી તું નથી કીધું. એટલે ઘણા અમે અમારા બીજા મિત્રો હોય એ કહેતા હોય કે ના, બીજી બીજા સમાજના મિત્રો હોય કહેતા હોય કે ભાઈ તું કહેવાથી તો હસબન્ડ વાઈફ હોય કે મધર ફાધર, મધરને ખાસ તો ફાધરને તો ના કહેતા હોય, પણ એમ કે તું કહેવાથી નજદીકિયા લાગે, અપણાપણ લાગે, અને તમે કહેવાથી દૂરી લાગે. એવું કશું નથી હોતું મિત્રો, એ બધું આપણું કન્ડિશનિંગ હોય છે કે તું કહેવાથી વધારે પ્રેમ દેખાય ને તમે કહેવાથી ઓછો પ્રેમ થઈ જાય. એવું નથી હોતું મિત્રો, એ આપણું માઇન્ડ કન્ડિશનિંગ છે. અમે કદી અમારા શ્રીમતીજીઓ જે હોય છે અમે એમના અમે તું નથી કહેતા, અમે તો શું અમારો પ્રેમ નહીં હોય? અમારે તો હવે દિવંગત થઈ ગયા છે, પણ છતાં કદી તું તારી ના કરતા હોઈએ તો એ મધરને કદી તું તારી ના કરી હોય, પત્નીને તું તારી ના કરી હોય, તમે જ કહીને બોલાયા હોય તો શું પ્રેમ ના હોય? ઓછો થઈ જાય, નજદીકિયા ઘટી જાય, દુરિયા થઈ જાય. તમે કહેવાથી દુરિયા થઈ જાય, તું કહેવાથી નજદીકિયા થઈ જાય, એવું બધું ના હોય મિત્રો. એ બધું કન્ડિશનિંગ છે. તમે જ્યાં ઉછર્યા હોય એ પ્રમાણે તમને એવું વિચારો આવે. એટલે મતલબ શું છે કે તમે જ્યાં ઉછર્યા હોય, જેવા સમાજમાં, જેવા માહોલમાં તમારો ઉછેર થયો હોય એ રીતે તમારી ભાષા હોય. ઘણા બધા મિત્રો મને હું તમે કહું અને લખું તો ઘણા મિત્રો કે ના, તમે આટલા મોટા છો અને તમે તું કહો. હું કહું કે તમે યાર મારી ભાષા શું કરવા બગાડો છો, બગાડાવો છો? અમે કદી નાના બાળકને તું તારી ના કરતા હોઈએ તો પછી અમને ના, એ ઉછેર છે અમારો. તો મિત્રો, આ રીતે આ ભાઈનો ઉછેર જ પકડાઈ જાય છે કે આ ભાઈ કવા માહોલમાં ઉછરેલા, સતત તુચકારજનક ભાષાના અને એવા બધા માહોલમાં ઉછરેલો માણસ છે. ભલે એ આરએસએસ આરએસએસના પ્રચારક તરીકે પણ એની શાલીનતા આવી નથી. આરએસએસમાં ભાષા આટલી ખરાબ તો નથી, પણ એ નથી આવ્યું. પણ હિન્દી તો આવડી જાય સારું, કારણ કે આરએસએસના પ્રચારક પ્રચારક તરીકે હરિયાણા અને ઉત્તર ભારતમાં રહેલો છે માણસ, એટલે એને હિન્દી તો સરસ આવડી જ ગયું છે. પણ હિન્દીની જે શાલીનતા છે ભાષામાં અને ઉર્દુ જુબાનની જે હિન્દીમાં ઉર્દુ જુબાન ઘણી બધી મિક્સ છે, ઘણી બધી મિક્સ છે. તો ઘણી વાર તો ખબર જ ના પડે કે હિન્દી બોલે છે કે ઉર્દુ બોલે છે. તો એ જે એમાં જે શાલીનતા અને સભ્યતા છે એ ના નથી આવતી ને, કારણ કે આ ભાઈ ઉછર્યા છે ક્યાં એ તમે બધા જાણો છો, એટલે ક્યાં મોટા થયા હશે, એટલે એ રીતે જે બોલે છે. એટલે એ શરૂ એમણે કર્યું કે શું કહેવાય, સોનિયા ગાંધી વિશે અનાપ શનાપ બોલવાનું શરૂ એમણે કરેલું કે ભાઈ જર્સી ગાય કા બછડા એવું કહેતા હતા રાહુલને, જર્સી ગાય, પછી બાર ગર્લ, બાર ડાન્સર, આવું બધું બોલતા હતા. પછી પેલા થરૂરની વાઈફને પચાસ કરોડ કી ગર્લફ્રેન્ડ કહેતા હતા. એટલે આ બધું શરૂ કોણે કર્યું? પ્રધાન સેવક મિસ્ટર મોદીજીએ પોતે જ શરૂ કર્યું છે. અને હવે કોઈ બોલે છે તો રોવા બેસે છે. છતાંય હું તમને ઠોકી ઠોકીને કહું કે રાહુલ ક્યારે મોદીજીના માતુશ્રીને ગાળ ના બોલે કે તું કા રોઈ ના દે, કારણ કે એનો માહોલ તો જુઓ, એ તો ઉત્તર ભારતમાં કેવા ફેમિલીમાં ઉછરેલો છે, એટલે એની ભાષામાં તો એવું ગંદી જુબાન આવવાની નથી. એટલે રાહુલ તો કદી મોદીજીના માતુશ્રી વિશે બોલે નહીં આવું, એ હકીકત છે. અને મોદીજી ગમે તેમ બોલે, બોલી શકે એ પણ હકીકત છે, કારણ કે એમનો ઉછેર માહોલ અલગ છે. તો આ સો ટકા સત્ય છે કે રાહુલ ક્યારે કોઈની માતા વિશે અસભ્ય અનાપ શનાપ ના બોલે, કારણ કે એનો ઉછેર જ અલગ છે, એનો ઉછેર જ એ રીતનો છે અને સો ટકા ગેરંટી મારી દઈએ. એટલે આ સભામાં આ એક તો ચૂંટણી આવી રહી છે બિહારની, એટલે આ નાટક ચાલુ કર્યા છે. તે અઠવાડિયા પછી હવે એ બોલનાર તો કોઈ મંચ ઉપર ચડી બેઠો, ઘૂસી ગયો, ના એ મંચ ઉપર રાહુલ હતો, ના તેજસ્વી, કોઈ હતું નહીં. અને એ માણસને કોઈ આ પક્ષો જોડે લેવા દેવાય નથી ને એ ચડીને એકદમ ગમે તેમ બોલીને જતો રહ્યો, પકડાઈ ગયો છે એ માણસ. તો એને વખોડો ને તમે, પણ તમે એ જે પકડાઈ ગયો છે એને વખોડવાને બદલે રાહુલને વખોડવા માંડ્યા, કોંગ્રેસને વખોડવા માંડ્યા, કારણ કે વોટ લેવા છે. મતલબ આ માણસ વોટ માટે કુછ ભી કરેગા. મારી માને ગાળો લે છે કહીને એનો ઉપયોગ કરી લેશે. માતૃ પ્રેમનો અને માત્રા માતા વિશે જે ભાવનાઓ હોવી જોઈએ એને પણ વટાવશે, લોકોને ઇમોશનલ કરશે, રડવા બેસશે. અઠવાડિયા પછી પાછું યાદ આવ્યું, કારણ કે આ તો બનાવ બને ઘણો ટાઈમ થઈ ગયો ને, એ તો પાછા ચીન બીન બધા ફર્યા, હા હા હી હી હા હી હી, પરાણે બધાને વળગી વળગીને હી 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 કરી, ત્યારે યાદ નહોતું આવ્યું. પછી આવીને એકદમ યાદ આવ્યું કે યાર વોટ લેવાના છે યાર, બિહારમાં ઇલેક્શન છે ને કોઈ મુદ્દા તો છે નહીં, અને આ લોકો તો આગળ વધી રહ્યા છે, તો પછી ચલો ગાલીનું કાઢો. મોદીજીની માતાને ગાળ ના દેવાની, જેણે ગાળ દીધી હોય એને અસભ્ય બોલ્યો હોય એને સજા થવી જોઈએ સો ટકા. કોઈની માતાને ગાળ ના મળે તો મોદીજીએ પણ કોઈની માતા વિશે અનાપ શનાપ ના બોલવું જોઈએ. ભૂતકાળમાં બોલેલા છે ને એમના રેકોર્ડિંગ ફરતા થઈ ગયા. હવે તો એવું છે કે ભારતમાં લગભગ હવે બધા જાગૃત થઈ ગયા છે, હવે બધાને ખબર છે કે આ આવું બોલે એટલે તરત જ મોદીજીના જ રેકોર્ડિંગ્સ પાછા વાયરલ થવા માંડે છે. ये कांग्रेस की कौन सी વિધવા હૈ, એ કોણ બોલતું હતું? દીદી ઓ દીદી કરીને કોણ મસ્કરીઓ કરતું હતું ભાઈ? એટલે આમાં તો શું છે કે મારી માં માં અને બીજાની માં ખરાબ, મારી માં માં અને બીજાની માં કોંગ્રેસની વિધવા, મારી માં પૂજનીય અને બીજાની માં બાળગલ. અને આટલું ગંદુ અસભ્ય તો સુબ્રમણ્ય સ્વામીએ બોલતો હતો, એ વેશ્યા કહેતો હતો, એ ગાંડો જ છે માણસ. હવે તો એને સારું છે, એને કોઈ મહત્વ આપતા નથી. પણ પછી આવું અસભ્ય બોલવાનું શરૂ તો ભાજપના કેટલાય નેતાઓ આવું, કારણ કે ભાઈ એમના લીડર જ ગમે તેમ બોલતો હોય તો પછી નીચેના નેતાઓ શું કરવા ના બોલે? શીખે છે કોણ? લોકો શીખે ઘરમાં, બાળક ક્યાંથી શીખે? માતા પિતા જોડેથી. એવી રીતે આ નીચલી લેવલના નેતાઓ ક્યાંથી શીખે? મોટા નેતાઓ જોડેથી. એટલે મિત્રો આ જે ગાલી ગલોચની સંસ્કૃતિ ને કોઈની માતા વિશે, મહિલાઓ વિશે ગમે તેમ બોલવાની સંસ્કૃતિ છે ને, એ શરૂ કરનાર જ ભાજપ અને મોદીજી પોતે જ છે. એ પહેલાંના નેતાઓ અડવાણી અને વાજપેયી આમાં નહોતા, નહોતા ને નહોતા. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.